નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જમ્મુ કાશ્મીરમાં રેલીને સંબોધિત કરી ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી હતી. તેમણે કહ્યું હતું કે જો વીસ વધુ બેઠકો આવી હોત તો એ બધા જ જેલમાં હોત. ખડગેએ congress અને નેશનલ કોન્ફરન્સના ગઠબંધનને મજબૂત ગણાવ્યું હતું. ખડગેએ કહ્યું કે ક્યાં ગયા ચારસો પારવાળા, બસો ચાલીસ બેઠકોએ અટકી ગયા. જો અમને વીસ વધુ બેઠકો મળી હોત તો આ બધા લોકો જેલમાં હોત. આ લોકો જેલમાં રહેવાને લાયક છે. ખડગેએ કહ્યું હતું કે આ લોકો જેલમાં રહેવાને લાયક છે. ભાજપ ભાષણો તો ઘણા આપે છે, પણ કામ અને કથનીમાં ઘણો ફરક છે. ભાજપ ગમે તેટલી કોશિશ કરે, congress અને નેશનલ કોન્ફરન્સનું ગઠબંધન નબળું નહીં પડે. અમે સંસદમાં અમારી તાકાત બતાવી છે, આપણે એ જ તાકાત સાથે આગળ વધીશું. congress અધ્યક્ષે કહ્યું કે ભાજપ અહીંના લોકોને તોડફોડ કરીને હિન્દુ અને મુસ્લિમ વચ્ચે વહેંચવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ તેમના પ્રયત્નો જીવનમાં ક્યારેય સફળ નહીં થાય. આવા હજારો ભાજપ અને આરએસએસના કાર્યકરો આવશે અને જશે. અહીંના લોકો ઝૂકશે નહીં. congress પાર્ટી અહીંની જનતાની સાથે છે. આપણે બધા એક છીએ અને હંમેશા એક રહીશું. ખડગે વધુમાં કહ્યું હતું કે congress અને નેશનલ કોન્ફરન્સનું ગઠબંધન જોઈને ભાજપ નર્વસ થઈ ગઈ છે, તેથી જ ભાજપ વારંવાર જમ્મુ કાશ્મીરની યાદી બદલી રહી છે. બહુ ચિંતા થઈ, બે ત્રણ લિસ્ટ બદલ્યા, બળવો શરૂ થયો છે. આ દર્શાવે છે કે તેઓ ઇન્ડિયા ગઠબંધનની એકતાથી કેટલા ડરે છે. રેલીમાં મલ્લિકાર્જુન ખડગે rahul gandhiની ભારત જોડો યાત્રાનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું કે rahul gandhiએ સૌથી મોટી યાત્રા કાઢી. કન્યાકુમારીથી કાશ્મીર સુધીની યાત્રા કાશ્મીરમાં પૂરી થઈ. ભારત જોડો યાત્રા જેમાં હું પણ સામેલ હતો. ફારૂક અબ્દુલ્લા પણ તેમાં સામેલ હતા. આ યાત્રાને અહીં સારી સફળતા મળી હતી.